રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા વ્લોગ વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે હું નીકળી ગયો છું ખરેડાથી ડાયરેક્ટ ઘરે, કેમ કે બપોરે તો હું આવ્યો હતો પણ વ્લોગ આપણે સ્ટાર્ટ નહોતો કર્યો, કારણ કે ફટાફટ જમીને નીકળી ગયો હતો. હમણાં જમવાનો આગળનું શું શું જમ્યું હતું એ પણ તમને આગળ બતાવું, પણ અત્યારે આપણે નીકળી જઈએ ને અત્યારે વાગી ગયા છે સાત, અને વ્લોગ આપણો આગળનો ન જોઈએ તો જોઈ નાખજો. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે આપણે છે ચાલુ ગાડીએ, ગાડી આપણી ધીરી ચાલે છે, પણ ચાલુ ગાડી આપણે વિડીયો ઉતારીએ છીએ તો પૂરેપૂરી સેફટીમાં રહીને ઉતારવાનો, કોઈ પણ ઉતારતું હોય તો, કારણ કે ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે આમાં. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને આપણી ગાડી અત્યારે ચાલી રહી છે પંદર ઓગણીસ વીસ એ રીતની ચાલતી હોય ત્યારે જ વિડીયો ઉતારીએ, એટલે આ રીતે ઉતારવું. તો ચાલો હવે ડાયરેક્ટ મળીએ ઘરે. ફાઇનલી અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અને આજે થઈ ગઈ છે ત્રણ તારીખ, એટલે કે ત્રણ તારીખ એટલે તમને ખબર જ હશે કે આજે નોરતાની શરૂઆત થાય છે. એટલે તમામ મિત્રોને નોરતાની હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ. અને અત્યારે મસ્ત મજાનો આજે અત્યારે તો તડકો છે, હવે સાંજે શું થાય, કારણ કે વરસાદ આવે તો હવે જોવું પડે, કારણ કે નોરતાનું ને એવું બધું, અને નહીં આવે તો તો થાય જ. વરસાદની થોડી ઘણી આગાહી રહી તો થોડુંક પ્રોબ્લેમ આવે એવું છે, પણ કંઈ વાંધો નહીં, જે થાય એ જોયું જાય. ચાલો તો આપણે અત્યારે તો દુકાને જવાનું છે અને કન્ટિન્યુ વ્લોગ પછી ધીમે ધીમે કરીએ. સવારના વાગી ગયા છે આઠ અને સૌપ્રથમ તો બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારે ઉઠવામાં તો થોડુંક કેવડાવે, પણ આજે જ થઈ ગયું છે બીજું નોરતું, કારણ કે કાલે ત્રણ વાગી ગયા હતા, એટલે થોડાક દિવસ એવું રહેશે નવરાત્રિ પૂરતું, એટલે જોઈએ. અને તમને અવાજ પણ એવું લાગતું હોય, કારણ કે કાલ ઠાર એવો આવ્યો ને શરદી જેવું થઈ ગયું છે. અને શરદી થઈ જ ગઈ છે જો કે ઓલરેડી, અને અવાજમાં ફેર પડી ગયો છે, એટલે આવીને આવી ઠાર આવશે ને તો થોડુંક લાગશે એવું, પણ લગભગ દવા પહેલાં જ લઈ લેવી આપણે. એટલે જોઈએ છે. આજે બીજું નોરતું થઈ ગયું છે અને વ્લોગ થોડો ઘણો કન્ટિન્યુ કરીએ. અને અત્યારે જે નાસ્તો કરીને પછી જવું છે ડાયરેક્ટ દુકાને, કારણ કે ત્રણ વાગે આવીને ઉઈ ગયો તો ને અત્યારે સાડા સાતે ઉઠી ગયા, તૈયાર થઈ ગયા, ફાઇનલી કમ્પ્લીટ રેડી. અને પેલું નોરતું છે ને જોરદાર એટલે જોરદાર આપણે ગરબીમાં મસ્ત મજાનો એવો રિસ્પોન્સ મળેલો છે. ના જોયું હોય તો જોઈ લેજો, આપણે એ આવે છે જાનકી સ્ટુડિયો નામની યુટ્યુબ ચેનલ પર, તો સર્ચ મારી અને જોઈ લેજો, કારણ કે દરરોજની દરરોજ લાઈવ આવશે અને તમને આગળનું પણ જોવા મળશે. ડે વન ડે ટુ એ રીતના લખેલા જ આવશે. એટલે કાલે ડે વન હતો એટલે એ પણ ઓલરેડી એમાં છે જ આખે આખી લાઈવ કરેલો વિડીયો, તો એ પણ જોવો હોય તો જોઈ લેજો. અને મસ્ત મજાની જોરદાર એટલે જોરદાર મજા આવી ગઈ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને આપણે જવું છે અત્યારે દુકાને, એટલે નાસ્તો કરીને પછી નીકળીએ.
અત્યારે વાગી ગયા સાડા છ પોણા સાત જેવું ને આપણે નીકળી ગયા દુકાનેથી. એમ તો થોડુંક વહેલું તો જવું જ પડશે, પાછું ગરબીમાં જવાનું હોય એટલા માટે. એટલે નીકળી ગયા અને આપણે ઇકોમાંથી જ બ્લોગ ચાલુ કર્યો હતો ને ઇકોમાં જ બ્લોગ પૂરો કરવાનો હોય. એટલે ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો અને લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે. અને આ આપણે પહેલાં નોરતાની એક રીલ્સ બનાવી છે, એ કાલ કા પરમ દિવસ અપલોડ કરી દે હું, તો એ પણ જોવાનું ભૂલતા નહીં. એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલમાં પણ બન્યા રહેજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.